junagadh જિલ્લામાં ધોરણ 10 અને 12ના સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓ આગામી 11/3થી 26/3/2024 સુધી ચાલવાની છે અને તેમાં કુલ 40,894 વિદ્યાર્થીઓ 37 પરીક્ષા કેન્દ્રો પરથી બોર્ડની પરીક્ષા આપવાના છે અને ત્યારે બોર્ડની આ પરીક્ષાઓની તમામ તૈયારીઓ હાલમાં પૂર્ણ કરી દેવામાં આવી રહી છે. KTVના જૂનાગઢના રિપોર્ટર ભાવિનભાઈ દવે સાથેની ખાસ વાતચીતમાં ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી લતાબેન ઉપાધ્યાયે જણાવ્યું હતું. ત્યારે આ બાબતે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
માર્ચ 2024 એસએસસી અને એચએસસી સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની આગામી 11 તારીખથી લઈ અને 26 તારીખ સુધી બોર્ડની પરીક્ષાઓ યોજાનાર છે, જેમાં junagadh જિલ્લાના કુલ 37 કેન્દ્રો પરથી 40,894 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપનાર છે. આ પરીક્ષાના કંટ્રોલિંગ માટે 4 ઝોન છે, 2 કેશોદ ખાતે અને 2 junagadh ખાતે. હાલ પરીક્ષા સમિતિની જિલ્લાની કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આખી પરીક્ષા સમિતિની મિટિંગ થઈ ચૂકી છે. સ્થળ સંચાલકોની નિમણૂક થઈ ચૂકી છે. દરેક વિદ્યાર્થીઓ કે જે આ પરીક્ષા આપનાર છે એમને મૂંઝવતા પ્રશ્નો માટેની હેલ્પલાઇન કાઉન્સિલિંગ કેડર 15 શિક્ષકોની આપણે તૈયાર કરી દીધેલી છે અને એમના ઉપર વિદ્યાર્થીઓ છે એ પોતાના પ્રશ્નો પૂછી અને પોતાના મૂંઝવણનું માર્ગદર્શન મેળવી શકે છે. આ ઉપરાંત સરકારી પ્રતિનિધિ, ખંડ નિરીક્ષકો, ખૂટતો સ્ટાફ, આ બધાનું વ્યવસ્થા સુચારુ રૂપે થઈ ગઈ છે અને આગામી 11થી 26 તારીખ સુધી ચાલનાર પરીક્ષા માટેની તમામ તૈયારીઓ junagadh જિલ્લામાં પૂર્ણ થઈ છે. સફળ રીતે પરીક્ષા થઈ શકે, ગેરરીતિ વિહીન પરીક્ષા થઈ શકે એ માટેની પૂર્વ તૈયારીઓ સંપૂર્ણ થઈ.